હર હર મહાદેવ. તો મિત્રો, તો પહેલી પહેલી વાર તો બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તો ચાલો મિત્રો, લાઈવમાં જોડાઈ જાઓ. આજે હું પહેલી વાર જો ઘેરેનું લાઈવ થયો છું. તો ચાલો મિત્રો, જોડાઈ જાઓ, કોમેન્ટ કરો, ક્યાંથી બોલો, ક્યાં ગામ ગામથી બોલો, કયો જિલ્લો છે. ચલો મિત્રો, જોડાઈ જાઓ, વાતો કરવી, વાત થાય. ચાલો મિત્રો, જોડાઈ જાઓ. ચાલો ચાલો ચાલો, ઉતાવળ રાખો, ઉતાવળ રાખો. હમ આજે વાત જ કરવાની છે આપણે તો. હમ આજ સન્ડે છે, રવિવારનો દિવસ, આજે તો રજા છે. આમ તો ત્રણ રજા, શુક્ર, શનિ, રવિ, ત્રણ રજા છે. અમારે તો ડીમ છે, બહારનો મોલની તો કાંઈ ખબર નથી. અમારી કંપનીમાં તો ધીમું ધીમું ચલાવે છે. દિવાળી જા દિવાળી પછી ચાલુ કર્યું ને ત્યારથી ધીમું ધીમું ચલાવે છે. ડુકે ડુકે કલાક દોઢ કલાક બેસવું પડે, પછી પાછા આપે લોટ, પછી કાપો હીરા ભાગે ભરતા એ પાછા કેટલા બને એ કાંઈ નક્કી નહીં. ભાગે ભરતા ખાવા પૂરતાના થઈ રહે મહિને, કાંઈ વધે નહીં, ખાવા પૂરતા થઈ રહે. આવું છે, બહાર જગ્યા મળતી નથી, આવું છે. તો એક એક તો જોડાના છે, શું નામ છે કહેજો, કોમેન્ટ કરજો, લાઈક કરો. ચેનલમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને પહેલો વીડિયો તમારા સુધી પહોંચે. એક વ્યક્તિ જોડાના છે, કોમેન્ટ કરે તો ખબર પડે શું નામ છે, ક્યાંથી બોલે, કયું ગામ છે. તો મિત્રો, જે મિત્રો સુરતથી બોલતા હોય તો કોમેન્ટ કરજો, સુરતથી બોલું છું. જોકે હું સુરતથી જ બોલું છું.
હા હિરેન, હિરેનભાઈ આ તો બાજુવાળા જ છે. કેમ છો હિરેનભાઈ, મજામાં? દુકાને પૂગી ગયા? હરસિદ્ધિ માતાજી જય હરસિદ્ધિ માતા. કેમ છો? હજી ગરાગી નથી આવી ને તમારે? અત્યારે ક્યાંથી ગરાગી હોય કા? મોજે મોજ હિરેનભાઈ. હમ નોટ આવી હોય ને હજી ગરાગી. હે હિરેનભાઈ, અત્યારે ડીમ જ છે બધે. ત્રણ રજા છે, ત્રણ રજા. કેટલી? શુક્ર, શનિ, રવિ. બોલો પછી શું હાલે છે હિરેનભાઈ? કયો નવીનમાં? ના હાલે લે, ચા પીવો આવો. પી લો, પી લો, તમે ચા પી લો હિરેનભાઈ, ચા પી લો. હા, ચા પી લો. આવું છે. બસ કયો નવીનમાં? બીજા વ્યક્તિ જોડાના છે તો જરીક નામ જણાવજો. સાચું તને કહું મારા માટે બહુ લકી છે. તો મિત્રો કેમ છો?
એક વ્યક્તિ જોડાના છે, શું નામ છે? કોમેન્ટ કરો. આજે વાત જ કરવાની છે આપણે તો. તો મિત્રો જોડાઈ જાઓ, જોડાઈ જાય, જોડાઈ જાઓ, જોડાઈ જાઓ મિત્રો. તો થોડુંક પાણી પી આવું. ચલો, પાણી પીવાઈ ગયું. ચલો ચલો, આવી ગયા છે પાછા. કેવી ગરમી પડે મિત્રો સુરતમાં? કોમેન્ટ કરો. ગરમી તો બહુ છે, ગરમી ગરમી. વરસાદ સુંદર પડી ગયો છે ગામડામાં. ભાવનગર જિલ્લામાં તો બહુ વરસાદ પડી ગયો છે. ભાવનગર જિલ્લામાં બધે ગામડામાં આવો ભાઈ. હા, ડેમમાં પાણી એવું છે, થોડાક વાત તો સાંભળી છે. ભાવનગર જિલ્લાનું પાલીતાણા ગામ શેત્રુંજય ને, શેત્રુંજયમાં તો પાણી તો આવ્યું છે, વાવલ તો માર્યા છે થોડા. ડેમે મજા આવે જોવાની, નજારો, રાતનો નજારો બહુ મસ્ત. હા મિત્રો, રાતનો નજારો બહુ મસ્ત છે શેત્રુંજય ડુંગર.
રાધા તેરે સંગ. સુંદર મજાનું બેકગ્રાઉન્ડ છે મિત્રો, જોઈ લેજો. કોમેન્ટ કરો કેવું લાગે છે બેકગ્રાઉન્ડ. આ સિરિયલ તો તમે જો જોતા જ હશો, સુંદર મજાની સિરિયલ છે આ. હો કાના, હો કાના, તમે જોઈ શકો છો મિત્રો. કૃષ્ણ કનૈયા બાંસુરી વાલા, ઓ કૃષ્ણ કનૈયા બાંસુરી વાલા, જીના જીના રે કુંડા ગુલા, કાના તારા મોર હરિયા લહેરાઈ, ભીગ તેરે રીત કા, ભીગ તેરે રીત કા, ऐसी લડાઈ લડાઈ, छुप छुप मुझको तेरे संग तेरी मोरनी लहराई। હા કાના, હા, બાંસુરી બજાવો, બાંસુરી બજાવો, તેરે સંગ મેં તો લડાઈ વાલા. આ મારી લાડકવાઈ દીકરી નીતિ.
<laughs> આઈ એમ પોતે ગામ ભલે બીજા ગોતે. ચાલો મિત્રો, જોડાવો, જોડાઈ જાઓ, જોડાઈ જાઓ. હમ. આવો તો આજને આજ મારે મારા ઝૂંપડીએ, આવો તો આવો આજ હે વાલા મારી ઝૂંપડીએ. હો મારી ઝૂંપડીએ નથી ભોજન રોટલા, મારી ઝૂંપડીએ નથી ભોજન રોટલા. આવો તો, આવો તો, આવો તો આજ ને આજ પ્રભુ મારી ઝૂંપડીએ. આવો તો, આવો તો, આવો તો આજ ને આજ પ્રભુ મારી ઝૂંપડીએ. ઓ મારી ઝૂંપડીએ નથી દૂધ પાણી, મારી ઝૂંપડીએ નથી દૂધ પાણી. આવો તો, આવો તો, આવો તો આજ ને આજ પ્રભુ મારી ઝૂંપડીએ. હા રામદેવ બાપા, આવો પ્રભુ આવો. હે લીલા લીલા ને જાવરો આવશે, લીલા લીલા ને જાવરો આવશે, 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 આવશે દુઃખ ભાંગશે. આવો તો, આવો તો આજ ને આજ રામા મારી ઝૂંપડીએ.
ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ. માતા ચિંતા વિઘ્ન વિનાશિની, માતા માતા વિઘ્ન વિનાશિની, માતા દેવો માતુ ભવાની. હવે મિત્રો જોડાઈ જાઓ, live તો ચાલુ રહેવાનું છે મિત્રો. તો મિત્રો તમે જોડાઓ. Welcome to live. ગરમી બહુ છે, ગરમી જરી કે પવન નથી આવતો. એ ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવ મહેશ્વર, ગુરુ સાક્ષાત તસ્મૈ શ્રી ગુરુવે. તો મિત્રો એક વ્યક્તિ જોડાના છે પણ નામ તો નથી ખબર. શું નામ છે મિત્રો, જરી કોમેન્ટ કરો તો ખ્યાલ આવે. અમુક લોકો તો જોઈન જ વયા જાય હશે.
જન્મો જન્મ રે આપ જોડા જોડા. તો મિત્રો, સુંદર મજાનું ગુજરાતી ગીત હું તમને સંભળાવું છું. મો જન્મ રે આપ રે શું જોડા જોડા, અમે મળ્યા છો મુજને રે મળ્યા છો મારા સારો. પૂરું બકાડે લઈજો, બકાડે લઈજો, ચાલે, શીખવાનું હોય. બાકી કોમેન્ટ કરો કેવું ગયું. ન સારું ગયું તો જ એમ કોમેન્ટ કરજો, આપણે એવું કઈ નહીં. હા, ચલો મિત્રો, જોડાઈ જાઓ.
તો એક મિત્ર જોડાણ છે, તો જરીક કોમેન્ટ કરો ક્યાંથી બોલો છો. સુરતથી બોલતા હોય તો લખો સુરતથી બોલું છું. મનમાં છે કનૈયો માખન ચોર ભાવે છે, તું રાધન કાનો યાર છે ને રાવણ ગાયો છે, હરે કનૈયો માખન ચોર ગાડી છે. મધુરા મોહરી વગાડી છે કાના, ગોકુળમાં કાનાએ વાંસળી વગાડી છે. હો રાધિકા રાસે રમવાને વેલાયા આવજો રે. હો આવે આઠમની મધરાતે કનૈયો આનંદ ભજવા. કાનો રાધા ઘેલો, આંગણે પૂંજાય અલબેલો.
કાળિયાને કારી જેલ ગમે. વાહ કાના વાહ. બોલો બોલો મિત્રો, જોડાઓ.